હલો મિત્રો, નમસ્કાર, કેમ છો મારા કલેજાઓ? મોજમાં? તો મિત્રો, અત્યારે અમે જો અમારા શ્રીભાઈ, અમારા કલેજો એટલે કે ભરતના લગ્નનો જમણવાર છે અને અત્યારે જમણવાર ચાલુ થઈ ગયો છે. અને બધા જ મિત્રોની ફરમાઈશ એવી હતી કે ભાઈ, એકાદો નાનકડો એવો વ્લોગ બનાવો તો સારું પડે. આમ તો અમે બધા જ ભાઈઓ કામકાજમાં ગોઠવાઈ ગયા હતા. અત્યારે તમે જુઓ ને ભાઈ, અમારા મુકેશ, વિપુલભાઈ છે, ત્યારબાદ તમે બધા જ મિત્રો, અમારે ભાણો વિજય છે, આ હદો છે, સંજીવો છે, અક્ષય છે, ગિરીશભાઈ છે, પછી આપણે યોગેશભાઈ છે, સુનિલભાઈ છે, અમારો શ્યામ અને અમારો મિતલો, આ બધા જ અમે ભાઈઓ અત્યારે ગોઠવાઈ ગયા છે. તમે જુઓ ને તો કામકાજમાં, કારણ કે કલેજાના લગ્ન હતા ને એટલે બધાને ગોઠવવું પડે એમ જ હતું. અને આ અમારા માસિયાભાઈ મહેન્દ્રભાઈ જુઓ જમવા માટે આવી ગયા છે, પોતાની ડીશ લઈ અને જમવા માટે બેઠે છે. આ અમારા વિપુલ ભગત જુઓ, ડાળના સ્પેશિયલ કારીગર, કાંઈ ન ઘટે એવું જમાવટ. અને હું આવી ગયો તમારો પરમ મિત્ર. તો ભાઈ, કલેજા માટે એક લાઈક જરૂરથી કરી દેજો. અને ભાઈ, ભરતના લગ્નમાં ખૂબ એટલે ખૂબ મજા આવી. અમારા વિપુલભાઈને, અમારા મુકેશને પણ ખૂબ એટલે ખૂબ આનંદ આવ્યો. આ છે અમારો નીલો, ત્યાર પછી આ અમારા રાજુભાઈ મેવાડા. તમે જુઓ તો અત્યારે બધા જ મિત્રો જમવા બેઠી ગયા છે, મતલબમાં જમણવાર છે એટલે બધા જ આમંત્રણ આપેલું છે, બધા જ વ્યક્તિઓ આવી ગયા. અને આ નાનકડો એવો માનવ તમે જુઓ ને તો એટલે ભાઈ કલેજાના લગ્નનો ફૂલ એટલે ફૂલ આનંદ છે. અને જુઓ તમે, આ કલેજો અત્યારે બેઠી ગયો છે. અમારા લાલજી કુમાર છે અને આ અમારો ભાણો લાલો, જે મુખ્ય કારભારી કહેવાય, જેને આ વ્યવહારનું કાર્ય સોંપવામાં આવ્યું છે. આ અમારે ગુણવંતભાઈનો સાગર, એ અમારા વડીલ ઝીણાતા અને આ બીજા વડીલ અમારા ગોવિંદભાઈ. તો પ્લીઝ એક લાઈક કરી દેજો આ કલેજા માટે. આવજો.